સાંતલપુર ગામમાં ભગવાન શ્રીરામની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભગવાન શ્રીરામના જન્મની ગુજરાતભરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પાટણ જિલ્લાના સાંતલપુર ગામમાં વિવિધ મંદિરોમાં પૂજા, આરતી અને વિશિષ્ટ કાર્યક્રમોનું શ્રીરામ જન્મ જયંતિ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું છે. સાંતલપુર ગામમાં જય શ્રીરામના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન સાંતલપુર ગામના લોકો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સાંતલપુર ગામમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.